ગુજરાતના આદિવાસી વિસ્તારથી લઈને છેક અમેરિકા ખંડ સુધી વિસ્તરેલી baps swaminarayan સંસ્થા અનેકવિધ સામાજિક અને આધ્યાત્મિક કાર્યકરોને સમર્પિત છે. baps swaminarayan સંપ્રદાયના કાર્યકરો આ કાર્યકરોને બિરદાવવા માટે મહંત સ્વામીએ જાન્યુઆરી બે હજાર ચોવીસમાં સુરતમાં કાર્યકર સુવર્ણ મહોત્સવનો મંગલ આરંભ કરાવ્યો હતો. આ કાર્યક્રમમાં બીએપીએસના રજિસ્ટર કાર્યકરો જ અંદર હાજરી આપી શકશે. આ કાર્યક્રમ આસ્થા ચેનલ દ્વારા લાઈવ કરવામાં આવશે.
મારું નામ પ્રેરક સોની છે. કાર્યકર સુવર્ણ મહોત્સવ તો એ બીએપીએસ સંસ્થાના એક લાખ રજિસ્ટર્ડ કાર્યકર તો એમને બિરદાવવા માટેનો આ સમારોહ સમારોહ છે. પ્રગટ ગુરુહરિ શ્રી મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે અને કાર્યકરોનું અભિવાદન કરવા માટે આ આયોજનનું આયોજન કરવામાં આવેલું છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે લગભગ ભારત દેશ અને બીજા અન્ય ત્રીસથી વધારે દેશમાંથી કાર્યકરો આવશે અહીંયા. આ કાર્યક્રમની અંદર પીએમ નરેન્દ્ર મોદી સાહેબ વર્ચ્યુઅલ માધ્યમથી જોડાશે, અમિત શાહ સર રૂબરૂ મુખ્ય મહેમાન તરીકે આવશે અને સીએમ આપણે ભૂપેન્દ્રભાઈ પટેલ સર અને અન્ય મુખ્યમંત્રી અન્ય મંત્રીગણ પણ આની અંદર જોડાશે. કાર્યક્રમની રૂપરેખામાં આપને વાત કરું તો કાર્યક્રમની શરૂઆતમાં મહંત સ્વામી મહારાજનો જે રથ છે તો એ આખા સ્ટેડિયમને સર્કલની અંદર એ ફરશે, બધાનું સ્વાગત થશે. ઇવન એમના જે સ્વયંસેવકો છે એ દર્શન કરી શકશે અને ત્યારબાદ ધીમે ધીમે કરીને કાર્યક્રમ આગળ વધશે. કાર્યક્રમ આખી એક થીમ ઉપર ગોઠવવામાં આવે છે કે જેની અંદર બીજ, વૃક્ષ અને ફળ એ થીમ ઉપર આખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. અને કાર્યક્રમને આ માત્ર રજિસ્ટર્ડ કાર્યકર માટે જ છે, તો અન્ય વ્યક્તિઓ આ કાર્યક્રમને આસ્થા માધ્યમના લાઈવ ટેલિકાસ્ટ દ્વારા અને બીએપીએસ સંસ્થાની વેબસાઇટના માધ્યમથી પણ લાઈવ જોઈ શકશે. જય સ્વામિનારાયણ.
આ કાર્યક્રમનો જે મુખ્ય હેતુ છે એ હેતુ શું?
આ કાર્યક્રમનો મુખ્ય હેતુ એકચ્યુઅલી એ છે કે baps સંસ્થાના જે કાર્યકરો છે, તો જેમણે નિસ્વાર્થ ભાવે સંસ્થાની એકસો ને બાસઠ પ્રકારની જે પ્રવૃત્તિ છે, તો એ પ્રવૃત્તિની અંદર સેવા કરેલી છે અને એના સિવાય પણ અલગ અલગ જ્યારે જ્યારે પણ સમાજને જરૂર પડેલી છે અને જ્યાં જ્યાં બીએપીએસ સંસ્થા સમાજને મદદ કરવા માટે જોડાયેલી છે, તો ત્યાં ત્યાં આ કાર્યકરો નિસ્વાર્થ ભાવે સેવા ભાવનાથી જોડાયેલા છે. તો એ એવા કાર્યકરોને, એવા કાર્યકરોના સમર્પણ ભાવને બિરદાવવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે.